છો. હજુ ત્રણ ચાર વાગશે એટલે આનેથી દસ ગણું માણા હશે. અને તોય વિચારો, ગામમાં ચારે બાજુ પાણી ભર્યું છે, આવવાની જગ્યા નથી, તોય લોકો આટલા આવે છે. તો દાદા એટલા કામ કર્યા હશે ને લોકોના, તો આવે. આ જમાનામાં કોઈ મૂર્ખ છે? બધાને બધી ખબર પડે. એટલે તમને એક જ કહું કે કદાચ જે કંઈ દુઃખ વ્યાધિ હોય, ઘરે કોઈ પીડાતું હોય, કોઈ બીમારી હોય, તો ડૉક્ટરની સલાહ લેવાની, કોઈ અંધશ્રદ્ધામાં નહીં જવાનું. અને કાલે કાલથી તમારા જે કંઈ દેવી દેવતાની પૂજા પાઠ કરતા હોય, દીવા ધૂપ કરતા હોય, મને એનો કોઈ વિરોધ નથી, પણ પાણીયારે આસ્થા નિમિત્તે, બાધા નહીં, આસ્થા નિમિત્તે દાદાની બે અગરબત્તી કરવાની અને પાંચ નામ દાદાના દેવાના. દાદાને એટલું જ કહેવાનું કે અમને શું તકલીફ છે એ બધું તું જાણે, તારેથી કંઈ અજાણ્યું નથી. અને જે કંઈ અમારી દુઃખ તકલીફ છે એ હવે તું સાંભળજે. અમારું જ્યાં અટવાણું હોય, અમે તો માણસ છીએ, કોક એમ કે આમ દોડો આમ દોડો, અમે દોડ્યા હતા લગીન ક્યાંય નિવાડો નથી આવ્યો, તો હવે તને સોંપી છી. અને કદાચ બીમારી હોય, કોઈને વ્યસન હોય, કોઈ તકલીફ હોય અને ઘરની શાંતિ જોતી હોય, તો એ થોડીક અમથી ભભૂતિ લઈને બે ઘોટા પાણીમાં લઈને પાણીના માટલામાં નાખી દેવાનું અને આખા ઘરને એ પાણી પીવાનું છે. વીસ દાડો થાય ને એટલે તમારી બુદ્ધિમાં ફેર પડે પડે ને પડે. આ મારો વિશ્વાસ છે. અંધશ્રદ્ધામાં ન જવાનું. અને કદાચ તમને એમ થાય કે આ જગ્યાની તો અમે કોઈને નહીં આપી, યજ્ઞ કુંડ પડ્યો તમારે હાથે લઈ જજો, સમજી ગયા? અને જે કંઈ આજ આયા છો એ પરિસ્થિતિમાં તમને સુધારો દેખાય અને તમને એમ થાય ફરીથી આપણે દર્શન કરવા જવાનું. આ પવિત્ર ભૂમિકા એવી છે કે આ જગ્યામાં બેઠા બેઠા કદાચ તમને નબળો વિચાર ના આવે. કોઈ એવું કહી દે કે મન ખરાબ વિચાર આવે છે, આ ભૂમિકા એટલી પવિત્ર છે. અને હું તો એવું કહું છું કે અજાણતા આ જગ્યામાં બેઠા અને આ ભૂમિકાની ધૂળે તમારા કપડે ચોંટી હશે ને, અને ઘરે જઈને આ કપડાં ખંચેરશો ને, એટલે કદાચ ત્રણ પેઢીનું મેલું આપણા ઘરમાં હોય તો એ નીકળી જવું પડે. વૈણા વાળે શું થાય મને એ નથી સમજાતું. જ્યાં કાંઈ જોરાવા જાઓ એ તમને કે આવું કરવું પડશે, આવું કરવું પડશે. મને કોઈનો વિરોધ નથી, ભગવાને એને આપ્યું હોય પહેરે ઓઢે આનંદ કરે, પણ જાઓ ને એટલે એને હોનાની આઠ દસ વીંટીઓ પહેરી હોય, ગળામાં એક બે દોરા પહેર્યા હોય, આટલી મોટી લકી પહેરી હોય, તમારી જેવા ઉછીનું પાછીનું કરીને જ્યાં હોય તોય તમને એવું કે કામ થાય ત્યાં કેટલા મૂકશો, કહેશક નથી કહેતા? તો એ ભગવાન, એ માતાજી, એ આરાધ્ય દેવ એના સેવકને, એના ભુવાને એવું કેમ નથી કહેતું કે આ માણા રહ્યું ને એને ઘરે જવાનું ભાડું નથી, એક હોનાનો દોરો કાઢીને આને આપી દે, તને મેં જ આપ્યો. ક્યાં છે કોઈ? તમારી જેવા મૂર્ખ બને છે.
આખા ગુજરાતમાં જાઓ, ગુજરાતની બહાર જાઓ, કોઈ આ સાનિધ્ય તરફથી કોઈ બે માણસ અથવા તો આ સાનિધ્યનું કોઈ વાહન તમારા ગામમાં કે ક્યાંય માગો આવ્યું હોય મન બતાવો. રોજ દાડો ઉગે ને દસ હજારથી બાર હજાર લોકો પ્રસાદી લે છે. કોણ પૂરું કરે? પરમાત્મા પૂરું કરે. હું પોતે તો નોકરી જ કરું છું ને. મને પોતાના દાદાએ એવું નથી કીધું કે તું અહીં બેહી રહે. એને એવું કીધું કે આ પેટીમાં પૈસો પડે ને એ તારો હક નથી, એ જે અહીં આવે ને એની માટે ભોજનની પ્રસાદીની વ્યવસ્થા કરવાની, તમારું કંઈ નહીં. અહીં કોઈ પગારદાર નથી ભાઈ. છે કે અહીં આવું આવું મળી જાય તો અહીં ના આવતા. મને પોતાને કીધું તારું ઘર ચાલુ હોય નોકરી જા, મારામાંથી કંઈ અડવાનું નથી થતું. એડ્રેસ જોતું હોય તો આપીશ, હું ક્યાં નોકરી કરું છું. સમજાય? તો પરમાત્મા કામ કરે. બસો મીટરમાં ક્યાંય છે કોઈ ફૂલ વેચવા વાળો, નાળિયેર વેચવા વાળો, પ્રસાદી વાળો? ઘણાય હોશિયારના દીકરા હોય એવું કે કે આ તો ક્યાંક ને ક્યાંક પૈસા કમાવે. પૈસા કમાવા તો અમારા ડાબા હાથનો ખેલ છે. આ જે આગળ આગળ રહ્યું ને બધું ખાલી, એ અમારી ને અમારી દુકાનો હોય. અને તમે જે કંઈ નાળિયેર ને ફૂલ ને હાર ને એ લાવો ને એ અત્યારે ચડાવો ને એમ કલાક પછી મંદિરમાં દુકાનમાં મૂકી દેવી. વગર મૂડીનો ધંધો છે. છે કે નહીં? અને થાય જ છે બધે. અમે કરવી કઈ નવાઈની વાત નથી. કેમ કે અમે એક જ ખુદદારીથી જીવી. દાદાને એ કહેવી છે કે તે ચારણ ગઢવી માલધારીની દીકરીની લાજ રાખવા હાટું તે લોહી રેડી દીધું છે, અમે તારા દીકરા છે. ધૂણવી ત્યાં લગીને ધંધો નહીં.